તો ભરૂચના અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની નવનિર્મિત પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. નવી કચેરીનું રાજ્યના નાણાં અને ઉર્જા પ્રધાન કનુ દેસાઈના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઓએનજીસી વર્કશોપ નજીક આવેલ DGVCLના કમ્પાઉન્ડમાં કાર્યક્રમ યોજાયો હતો. નવી કચેરીમાં અંકલેશ્વર ઔદ્યોગિક વિભાગીય કચેરી, અંકલેશ્વર ઔદ્યોગિક પેટા વિભાગીય કચેરી, અંકલેશ્વર શહેર પેટા વિભાગીય કચેરી અને અંકલેશ્વર પૂર્વ પેટા વિભાગીય કચેરીનો સમાવેશ થાય છે. આ કચેરી બે હજાર આઠસો પંચાવન ચોરસ મીટર બિલ્ટઅપ એરિયામાં રૂપિયા છ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના ખર્ચે નિર્માણ પામી છે. કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત DGVCLના એમડી યોગેશ ચૌધરી સહિત વીજ કંપનીના અધિકારીઓ પણ કાર્યક્રમમાં જોડાયા હતા.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ભરૂચ ખાતેની વિવિધ ઓફિસોના લોકાર્પણ પ્રસંગે મને ખાસ આનંદ થાય છે કે આ વિસ્તારના દરેકે દરેક ધારાસભ્યો આ લોકાર્પણમાં હાજર છે અને એ જ બતાવે છે કે આ ધારાસભ્યો પોતપોતાના વિસ્તારના લોકોના કામ માટે કેટલા સક્રિય છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની સૌથી મોટા બે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ કવર કરે છે, એટલે કે ભરૂચ અને વાપી દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં આવે છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની ટોટલ સાત જિલ્લાઓમાં કામ કરે છે. તેમાં આપણા દેશની બેતાલીસ વીજ કંપનીઓનો સર્વે કરવામાં આવ્યો, એનું એનાલિસિસ કરવામાં આવ્યું અને એ બેતાલીસ કંપનીમાંથી આપણી દક્ષિણ ગુજરાત વીજ કંપનીને એ રેટિંગ સાથે નંબર વન મળ્યો છે. એટલે જીયુવીએનએલના એમડી જયપ્રકાશ શિવહરે, આપણા જીવીસીએલના એમડી યોગેશ ચૌધરીજીની સાથે સાથે સમગ્ર કર્મચારી ગણને પણ હું અભિનંદન આપું છું કે આપણી ઉત્કૃષ્ટ કામગીરી જે કરી છે, હવે પછી પણ આપણે ચાલુ રાખીશું અને આપણા ગ્રાહકોને આપણે સંપૂર્ણ સંતોષ આપીશું. એના ભાગરૂપે જ આપણે આ જે નવી ઓફિસો ઊભી કરી છે.